કોલકાતા ખાતે એક મહિલા ડોકટર પર થયેલી હત્યા અને દુષ્કર્મના કિસ્સા સામે આવતા સુરતના રેસિડેન્શિયલ ડોકટરો દ્વારા આજે રેલી કાઢીને ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ દુષ્કર્મ અને હત્યાના કિસ્સાને લઈને સુરતના ડોકટરો અને આરોગ્ય સેવા ક્ષેત્રના કર્મચારીઓએ એક દિવસનું હડતાલ જાહેર કરી હતી. સુરતની વિવિધ હોસ્પિટલ અને નર્સિંગ હોમ્સમાં ડોકટરો અને આરોગ્ય કર્મીઓ દ્વારા કામગીરી બંધ કરવામાં આવી છે. ડોકટરો અને આરોગ્ય કર્મીઓએ કલેક્ટર કચેરી પાસે વિરોધ પ્રદર્શન યોજ્યું, જેમાં તેમણે જસ્ટિસ ફોર કોલકાતા ડોક્ટરના નારા લગાવ્યા હતા. રસ્તા પર એક નાટક દ્વારા કોલકાતા ડોક્ટર સાથે થયેલા ક્રૂર કિસ્સાને પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ડોક્ટરો અને મેડિકલ યુથ દ્વારા કલેક્ટર, પોલીસ અધિકારીઓ અને અન્ય સત્તાવાળા સાથે મુલાકાત કરીને કડક પગલાંમાં લેવામાં આવે તે માટે નિવેદન કરવામાં આવ્યું હતું. તેમજ જાહેર કરીને રજૂ કરવા માટે તેમને જસ્ટિસ મેળવવા માટે સત્તાવાળાઓ ઉપર દબાણ કરવા માટે આ હડતાલ અને વિરોધ કરવામાં આવ્યો છે.